નમસ્કાર મિત્રો, પ્રાથમિક શાળાઓમાં ધોરણ ત્રણથી આઠમાં કલા મહાકુંભ અને ખેલ મહાકુંભનું આયોજન કરવામાં આવતું હોય છે. આ વર્ષે પણ તેની જાહેરાત કરી દેવામાં આવી છે અને તેની તારીખ પણ સામે આવી ગઈ છે. તેને લઈને બંને પરિપત્રો આજે આપણે જોવાના છે. તો તે કયા મહિનામાં તેની આયોજન કરવાનું છે તે જોશું, સાથે સાથે પરિપત્રો સાથે તેમાં તમામ માહિતી પણ મેળવશું. તો વીડિયો પૂરો જોજો. તો ચાલો આજનો વીડિયો શરૂ કરીએ. તો નવેમ્બર મહિનામાં તમામ જે કાર્યક્રમો છે, જેમાં ખેલ મહાકુંભ લઈ લ્યો, શાળા કક્ષાનું કે કલા મહોત્સવ લઈ લ્યો, કલા ઉત્સવ લઈ લ્યો, તમામ આયોજન આપણે નવેમ્બર મહિનામાં કરવાના છે. અને સાથે ત્રીજું આયોજન પણ કરવાનું છે, તે તમને યાદ જ હશે, જે ગણિત વિજ્ઞાન પ્રદર્શન એટલે કે બાળ વૈજ્ઞાનિક પ્રદર્શનનું આયોજન પણ કરવાનું છે. તમામ આયોજન એક જ મહિનામાં થશે. તો સૌપ્રથમ આપણે ખેલ મહાકુંભ શાળા કક્ષા માટેનું જે આયોજન કરવાનું થશે તેનો શાળા કક્ષાનો પરિપત્ર તમે અહીંયા જોઈ શકો છો, જેમાં સ્પોર્ટ્સ ઓથોરિટી ઓફ ગુજરાત દ્વારા કરવામાં આવેલા પરિપત્રમાં શાળા કક્ષાએ જે આયોજન કરવાનું છે તેમાં વયજૂથ પ્રમાણે કઈ તારીખથી કઈ તારીખ સુધી જન્મેલા વિદ્યાર્થીને તે અંડર નાઇનમાં આવશે, અંડર ઇલેવનમાં આવશે કે અંડર ફોર્ટીનમાં આવશે તેની અહીંયા વાત કરવામાં આવી છે. હવે શાળા કક્ષાએથી શરૂ થતી સ્પર્ધાઓનો જે કાર્યક્રમ છે તે આપી દેવામાં આવ્યો છે, જે કાર્યક્રમની તારીખ જાહેર કરી દેવામાં આવી છે કે ચોવીસ નવ બે હજાર પચીસથી છવ્વીસ નવ બે હજાર પચીસ દરમિયાન આ સ્પર્ધા શાળા કક્ષાએ યોજવાની છે. ત્યારબાદ તાલુકા કક્ષાની અને જિલ્લા કક્ષાની સ્પર્ધાઓ છ અગિયાર બે હજાર પચીસથી ત્રીસ અગિયાર બે હજાર પચીસ દરમિયાન યોજાનાર છે, જે આપણે નવેમ્બર મહિનામાં યોજાવાની થશે તે આપણે વાત કરી છે. હવે નેક્સ્ટ જે સૂચનાઓ છે તે તમે વાંચી શકો છો. ખેલ મહાકુંભનું રજીસ્ટ્રેશન કઈ રીતે કરવું તેને લઈને ઓલરેડી વીડિયો મેં બનાવી દીધો છે, તે તમને આઈ બટન પર મળી જશે અને નીચે ડિસ્ક્રિપ્શનમાં લિંક આપી દઈશ, ત્યાંથી પણ તમે જોઈ શકશો અને છેલ્લે એન્ડ સ્ક્રીનમાં પણ જોઈ શકશો. હવે આપણે વાત કરીએ કલા ઉત્સવની. તો કલા ઉત્સવનું સૌપ્રથમ જે આયોજન છે શાળા કક્ષાએ કરવાનું છે તેને લઈને પરિપત્ર તમે અહીંયા જોઈ શકો છો, જેમાં વિષય છે કલા ઉત્સવ કાર્યક્રમ હેઠળ વિવિધ સ્પર્ધાઓ યોજવા બાબત, જેની સૂચનાઓ અને પરિપત્ર છે જે ગાંધીનગરથી કરી દેવામાં આવ્યો છે તે તમે જોઈ શકો છો. હવે આપણે કલા ઉત્સવ કાર્યક્રમની એસઓપી એટલે કે સ્પર્ધાના તમામ નિયમો અહીંયા જોઈ રહ્યા છીએ, જેમાં પ્રાથમિક વિભાગમાં છ થી આઠના વિદ્યાર્થીઓ ભાગ લેશે, માધ્યમિક વિભાગમાં નવથી દસના વિદ્યાર્થીઓ અને ઉચ્ચતર માધ્યમિક વિભાગમાં અગિયારથી બારના વિદ્યાર્થીઓ ભાગ લેશે. હવે આપણે વાત કરીએ કે ઇનામી રકમ કેટલી હશે, તો ક્લસ્ટર કક્ષાએ જેઓ ઇનામ મેળવશે એટલે કે પ્રથમ, દ્વિતીય કે તૃતીય નંબર મેળવશે તેમને તમે જોઈ શકો છો તે મુજબ ઇનામ વિતરણ કરવામાં આવશે.
ત્યારબાદ બીઆરસી કક્ષા અને જિલ્લા કક્ષાની પણ માહિતી આપવામાં આવેલી છે. હવે આપણે પ્રાથમિક, માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક વિભાગમાં સ્પર્ધાઓ ક્યારે યોજવાની છે તો તેની માહિતી તમે જોઈ શકો છો કે શાળા કક્ષાએ દસથી ચૌદ નવેમ્બર દરમિયાન, સીઆરસી કક્ષાએ સત્તરથી એકવીસ નવેમ્બર, બીઆરસી કક્ષાએ ચોવીસથી અઠ્યાવીસ નવેમ્બર અને જિલ્લા કક્ષાએ એકથી છ ડિસેમ્બર દરમિયાન સ્પર્ધાઓ યોજવાની થશે. તજજ્ઞોની પસંદગીને લઈને પણ માહિતી આપવામાં આવી છે કે ધોરણ છ થી બારમાં જે તજજ્ઞો પસંદ કરવામાં આવશે, જે ધોરણ છ થી બારની વિદ્યાર્થીઓની સ્પર્ધાઓ માટે રહેશે, તે અહીંયા તમે જોઈ શકો છો. સામાન્ય સૂચનાઓ વાંચી શકો છો અને સ્પર્ધાના નિયમો છે તેનું ફોર્મેટ પણ આપણે જોઈ રહ્યા છે. તેમાં સૌપ્રથમ ચિત્ર સ્પર્ધાની વાત કરવામાં આવી છે તો તેમાં આપણે કઈ કઈ માહિતીનું, કઈ કઈ નિયમોનું ધ્યાન રાખવાનું છે, જેમાં ગુણાંકન પત્રક પણ આપવામાં આવેલું છે. કઈ રીતે તેનું ગુણાંકન થશે, તેનું મૂલ્યાંકન થશે, તે મુજબ તેને ક્રમાંક આપવામાં આવશે, તે તમે જોઈ શકો છો. ત્યારબાદની નવી સ્પર્ધાઓનું તમે અહીંયા માહિતી મેળવી શકો છો, જેમાં બાળ કવિ સ્પર્ધાના નિયમો અહીંયા છે અને તેમના ગુણાંકન પત્રકમાં માર્ક્સની ગણતરી સો માર્ક્સમાંથી પડાવો ઉપર તેમને માર્ક્સ આપવામાં આવશે, તે અહીંયા આપવામાં આવેલું છે. ત્યારબાદ એ ત્યારબાદની સ્પર્ધા છે શાસ્ત્રીય સંગીત, તેમના પણ નિયમો તમે વાંચી શકો છો અને ગુણાંકન પત્રક પણ જોઈ શકો છો, જે પણ સો ગુણમાંથી આપવામાં આવેલું છે. હળવું કંઠ્ય સંગીત અને સુગમ સંગીતની સ્પર્ધાનું આયોજન પણ કરી દેવામાં આવ્યું છે. તેના અલગ અલગ જે ગુણાંકન પત્રક છે તે તમે જોઈ શકો છો. અને છેલ્લે આપણે જોઈ રહ્યા છીએ એ સંગીત વાદન સ્પર્ધા, જે સ્પર્ધામાં જે વિદ્યાર્થીઓ ભાગ લેશે તેને નીચે મુજબના નિયમો ફોલો કરવા પડશે અને તેના ગુણાંકન પત્રકની પણ વાત અહીંયા કરવામાં આવી છે. તો બંને પરિપત્રો તમને ટેલિગ્રામ ચેનલ ઉપર મળી જશે. તો ટેલિગ્રામ ચેનલની લિંક તમને ડિસ્ક્રિપ્શનમાં મળી જશે. ટેલિગ્રામ ચેનલ જોઈન જરૂર કરી લેજો. તો આજનો વીડિયો કેવો લાગ્યો જરૂર કહેજો. વીડિયો ગમે તો લાઇક કરી દેજો, ચેનલ સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન દબાઈ દેજો, જેથી કે તમને નવા નવા અપડેટ્સ મળતા રહે. Thank you very much. જય શ્રી કૃષ્ણ.